હાય ગાઈસ, આજનો બ્લોગ આપણો ચાલુ થઈ ગયો છે પીપળી ધામનો. તમારી બધાની બહુ કમેન્ટ હતી કે પીપળી રામદેવ પીરના દર્શન કરાવો, તો આપણે આવી ગયા પીપળી રામાપીરના મંદિરે. તો જોઈ લો, એન્ટ્રી થતાનો ગેટે ઊભા છીએ આપણે, બરાબર. તો તમને અંદર રામદેવ પીરના દર્શન કરાવી દઈએ, બરાબર. તો ચાલો તમને અમે લઈ જઈએ, બરાબર. તો આપણા વીડિયો બનાવી રહેજો. તમારે જ્યાં દર્શન કરવા હોય ત્યાં અમને સોથી ઉપર કમેન્ટ લાવો અમારા વિડીયોને, તો તમારી તમારી કોમેન્ટ અમે પડીને તમારી તમને દર્શન કરાવી દઈશું અમે, એ તમારા ભાઈનું વચન છે, બરાબર. તો તમે જોઈ શકો, આપણે પીપળી રામદેવ પીરના મંદિરના દર્શન કરવા આવી ગયા છીએ. અંદર જુઓ, આ પીપળી રામદેવ પીરનું મંદિર, બરાબર. તો તમે જોઈ શકો છો, બરાબર. જુઓ તો આપણને અંદર, બરાબર, ફોટો કે વીડિયો અલાઉડ નહોતું, એટલે તમને અંદર દર્શન તમારો ભાઈ કરાવી ના શક્યો, બરાબર. તોય પણ તમારો ભાઈ બહારનો વ્યૂ બતાવો, બરાબર. તમે જોઈ શકો અને તમારે જોઈ લો, આ લખેલું છે અહીં કને ફોટો not allowed video, તો બરાબર. તમારો ભાઈ તમને દર્શન કરાવી શક્યો નહીં, પણ તમે અહીંયા આવીને દર્શન કરી શકો, બરાબર. તો તમે આપણા પીપળી રામદેવ પીર મહારાજનું બહુ ભવ્ય મંદિર, મોટું છે મંદિર, બરાબર. તોય પણ તમારો ભાઈ રામદેવ પીરના ઘોડાના અને એમના દર્શન તમને કરાવશે, બરાબર. તો ચલો તમને આ બાજુ બધો વ્યૂ બતાવી દઈએ. આ બાજુ આપણા નાગદેવીના મંદિરે આવી ગયા, બરાબર. તમે જોઈ શકો, જુઓ, બરાબર. તો ત્યારબાદ આપણે આ બાજુ જઈએ, બરાબર. રામદેવ પીરનો ઘોડો અને રામદેવ પીર સાત સાત ઉપર બિરાજમાન છે, બરાબર. તો તમને એમના તો દર્શન તમને કરાવીશું, બરાબર. જોઈ શકો આપણા કાચમાં છે, બરાબર. જોઈ શકો આપણે આવી ગયા, બરાબર. તો આ બાજુ આવીએ, બરાબર. તો રામદેવ પીરના દર્શન કરી લો તમે, જોઈ લો આપણા રામદેવ પીર બાપા હાજરા હાજર પીપળી ધામમાં પરચા પૂરે છે. મારો રામો બાપો બહુ પરચાધારી કહેવાય ને કે બહુ પરચાધારી રામદેવ પીર, પોકરણગઢનો રામદેવ પીર બાપો. તો તમે આ બાજુ આવી જાઓ, બરાબર. તો ત્યારબાદ આપણે મંદિરની સામે જ આ મૂર્તિ છે, બરાબર. તમારે જો કોઈ દિવસ આવો તો જરૂર આવજો. આ બાજુ આપણે આવી ગયા બજારમાં, બજારમાં, બરાબર. તો આ બાજુ મધ્ય ભોજનની સુવિધા પણ છે, બરાબર. તો તમે જો મધ્ય ભોજનની સુવિધા તો જરૂર આવજો.